નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે ઘણી બધી યોજનાઓના ફોર્મની તમને માહિતી મળી જ ગઈ હશે અને ખાસ આજના આ વિડીયોમાં આપણે ગાયો ભેંસોનો જો તમારે તબેલો કરવો હોય તો એના માટે જે સહાયની યોજના ચાલુ થયેલી છે એની એકદમ ડિટેલમાં આપણે વાત કરવાના છીએ. અને સાથે સાથે જો તમારે ગાયો ભેંસોની ખરીદી કરવી હોય તો એમાં તમને સહાય મળશે, તબેલો તમારે બનાવવો હોય તો એમાં પણ તમને સહાય મળશે. અને બીજું કે જો તમારે પશુપાલન માટે ઉપયોગમાં આવતા કોઈ સાધનો, જેમ કે તબેલો બનાવવાનો છે, પછી ચાફ કટર છે અથવા તો મિલ્કિંગ મશીન એટલે કે ઓટોમેટિક જે મશીનો આવતા હોય ગાયો ભેંસો દોવાના, એ બધામાં તમને સહાય મળવાની છે. એટલે વિડીયોને અંત સુધી જોજો, એકદમ શાંતિથી સાંભળજો. અને વિડીયોમાં આપણે શું શું વાત કરશું એની જો આપણે આગળ વાત કરીએ તો લગભગ તમારા બધા જ પ્રશ્નો છે એનું સોલ્યુશન આપણે આ વિડીયોમાં લઈ લીધું છે. અને આ યોજના છે એના વિશે ઘણા બધા ખેડૂત મિત્રોને ઓછી માહિતી મળતી હોય અને ઘણા બધા વિડીયોઝ છે એમાં પણ પ્રોપર માહિતી નથી, તો વિડીયોને અંત સુધી જોજો. આપણે બધી માહિતી તમારા માટે એકદમ અલગ અલગ ભાગમાં ડિવાઈડ કરી અને તમને જે રીતે સમજાય એ રીતે બધી માહિતી એડ કરેલી છે. એટલે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને બધા તમારા જે પ્રશ્નો છે એનું સોલ્યુશન તમને આ વિડીયોમાં મળી જશે. કેટલી સહાય મળશે એની આપણે વાત કરશું, પછી ફોર્મ કેવી રીતે ભરવું એની પણ આપણે વાત કરશું, ફોર્મ ક્યાંથી તમે ભરી શકો, પછી ફોર્મ ક્યાં જમા કરાવવું, ફોર્મ ભરાઈ જાય પણ એને જમા ક્યાં કરાવવું, પછી ગીર અને કાંકરેજ જો ગાય છે એની તમારે ખરીદી કરવી હોય તો એના ઉપર તમને કેટલી સહાય મળશે, પછી જો તમારે તબેલો બનાવવો હોય ખાસ તો તબેલામાં તમને કેટલી સહાય મળશે. આગળ જો વાત કરીએ તો તબેલાના સાધનોમાં કેટલી સહાય મળશે, જે ચાફ કટર, પછી ફોગર મશીન છે, મિલ્કિંગ મશીન છે, તો આ બધામાં તમને સહાય કેટલી મળશે. પછી તમારે ડોક્યુમેન્ટ કયા કયા જોશે અને ડોક્યુમેન્ટ કેટલા દિવસમાં તમારે જમા કરાવવા અને ફોર્મ તમે કેવી રીતે ભરશો એ બધી માહિતી તમને આ વિડીયોમાં મળી જવાની છે. તો હવે ધીમે ધીમે આપણે આગળ વધીએ અને બધી માહિતી મેળવતા જઈએ, ખાસ કેટલી તમને સહાય મળશે અને અંત સુધી જોજો. છેલ્લે તમને હું એ પણ કહીશ કે તમે ફોર્મ ક્યાંથી ભરી શકશો. તો આગળ જો વાત કરવામાં આવે પશુપાલન સહાય યોજનામાં, તો એના અમુક નિયમો અને શરતો છે, કેને કેને આ કેટલી સહાય મળશે એ બધી માહિતી તમને આમાં મળશે. ખાસ તો આ એક પ્રકારની વ્યાજ સહાય છે અને ઘણી બધી છે તમને આમાં ફાયદો થશે, ઘણી બધી માહિતી તમને આમાંથી મળશે. સામાન્ય કેટેગરીના જો લાભાર્થીઓ હોય એને ધિરાણ ઉપર જે 5 વર્ષ સુધી 7.5% એટલે કે 7.5% વ્યાજની સહાય છે એ આમાં મળવાપાત્ર થશે. અને એમાં પણ જો તમે મહિલા હોવ, અનુસૂચિત જાતિ હોવ કે અનુસૂચિત જનજાતિના લાભાર્થી હોવ તો એને 8.5% વ્યાજની સહાય છે એ મળવાપાત્ર થશે. આગળ આપણે બધી વાત કરશું કે કેવી રીતે સહાય મળશે, શું હશે.
એમાંય તમારે જો ગીર અને કાંકરેજ આ બંને ગાય માટે જો તમારે તબેલો બનાવવો હોય, એના માટે જો સહાય મેળવવી હોય તો વધારામાં તમને 12% જેટલી વ્યાજમાં સહાય મળવાપાત્ર થશે. અને એના જો ધારાધોરણની વાત કરીએ તો રિઝર્વ બેંક માન્ય નાણાકીય સંસ્થા કે બેંકમાંથી વર્ષ 2025-26માં મેળવેલ ધિરાણ પર વ્યાજ સહાય મળવાપાત્ર થશે. ખાસ તો તમે 25-26માં જે ધિરાણ લીધેલું હોય એના માટે આ સહાય મળવાપાત્ર થશે. અને મોસ્ટ ઓફ આપણા બધા ખેડૂતોએ ધિરાણ તો લીધેલું જ હોય છે. ધિરાણ અંગેની મંજૂરી મળી જાય ત્યારબાદ તમારે આ યોજના માટે ફોર્મ ભરવાના રહેશે. આગળ આપણે બધી વાત કરીએ, પણ હજુ અમુક નિયમો અને શરતો છે એની થોડીક આપણે હજી વાત કરી લઈએ. કેટલ શેડના બાંધકામ પર 50% જેટલી સહાય છે એ તમને મળવાપાત્ર થશે અને વધારેમાં વધારે જો વાત કરીએ તો 1.5 લાખ રૂપિયા જેટલી સહાય તમને મળવાપાત્ર થશે. અને જો આપણે કાયદેસર જો કેટલ શેડ બનાવીએ તો 1.5 લાખ રૂપિયાની અંદર લગભગ તમારું કામ છે એ કમ્પ્લીટ થઈ જતું હોય છે. આગળ જો વાત કરવામાં આવે ગીર અને કાંકરેજ માટે જો તમારે કેટલ શેડ બનાવવો હોય તો એમાં તમને 75% ની સહાય છે એ મળવાપાત્ર થશે. અને જે આ 1.5 લાખની સહાય મળે છે એ 2.25 લાખ વધી જશે. જો તમે ગીર અને કાંકરેજ માટે કરતા હો તો 50%ના 75% અને 1.5 લાખના 2.25 લાખ. હવે પશુઓના સળંગ 3 વર્ષના વીમાના પ્રીમિયમ પર 75% અને વધારામાં વધારે 43,200 રૂપિયાની સહાય તમને આમાં મળવાપાત્ર થશે. અને એ જ રીતે જો ગીર અને કાંકરેજની જો વાત કરીએ તો 90% વધારામાં 75%ના 90% થઈ જશે અને 51,840 રૂપિયાની સહાય તમને એમાં મળવાપાત્ર થશે. અને એ જ રીતે જો તમારે તમારા પશુઓ છે એના માટે ઇલેક્ટ્રિક ચાપ કટર લેવું હોય, ફોગર સિસ્ટમ લેવી હોય કે મિલ્કિંગ મશીન, હવે આ બધી વસ્તુ છે ફરજિયાત નથી, પણ જો તમારે લેવી હોય તો એમાં ઇલેક્ટ્રિક ચાપ કટર તમારે ખરીદવું હોય તો 75%ની સહાય તમને મળશે અને વધારામાં વધારે 18,000ની સહાય મળશે. અને આ જ વસ્તુ જો તમે ગીર ગાય અને કાંકરેજ માટે લેતા હો તો એ 75%ના સીધા 90% થઈ જશે અને 18,000ના સીધા 21,600 રૂપિયાની સહાય તમને એમાં મળશે. એ જ રીતે ફોગર મશીનની વાત કરીએ તો ફોગર મશીન જો તમારે લેવું હોય તો એમાં પણ 75% અથવા તો વધુમાં વધુ 9,000 રૂપિયાની સહાય મળશે. અને જો તમે ગીર અને કાંકરેજનો તબેલો કરતા હો તો એના માટે એ જે 75% સહાય છે એ એમાં વધી અને 90% થઈ જશે અને 9,000ની જે સહાય છે એ 10,800 રૂપિયાએ વહી જશે. હવે મિલ્કિંગ મશીન જો તમારે લેવું હોય તો મિલ્કિંગ મશીનમાં કેટલી સહાય મળશે એની આપણે વાત કરીએ તો 75% સહાય અને વધુમાં વધુ 33,750 રૂપિયાની સહાય તમને એમાં મળવાપાત્ર થશે. અને એ જ રીતે જો તમે ગીર અને કાંકરેજ ગાય છે એના માટે તબેલો કરતા હો અને એના માટે તમારે મિલ્કિંગ મશીન લેવું હોય તો આજે 75% સહાય છે એ વધી અને સીધી 90% થઈ જશે. અને 33,750 રૂપિયાની જે સહાય છે એ જનરલ બધેમાં તમને મળે છે એ વધી અને 40,500 રૂપિયા થઈ જશે. તો આ છે એ બધું મેં અલગ અલગ કરી અને તમને ખાસ સમજાય એ રીતે સમજાવવાની ટ્રાય કરી છે. અને હજુ જો કંઈ ના સમજાય તો નીચે જરૂરથી કોમેન્ટ કરજો, કોમેન્ટમાં તમારા બધા જવાબ તમને મળી જશે. હવે આપણે થોડાક આગળ વધીએ, સહાયની આપણે બધી વાત થઈ ગઈ. હવે ડોક્યુમેન્ટ છે ખાસ તો તમારે કયા કયા જોશે આ સહાય મેળવવા માટે? અમુક અમુક ડોક્યુમેન્ટ છે ફરજિયાત છે. તો એ ડોક્યુમેન્ટની વાત કરવામાં આવે તો નોર્મલ બધા ડોક્યુમેન્ટ છે અને લગભગ બધા વ્યક્તિ પાસે ડોક્યુમેન્ટ હોય છે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો એક તો તમારું રેશન કાર્ડ, ખાસ તો જે બારકોડવાળું રેશન કાર્ડ હોય છે એની જરૂર પડશે અને આપણા બધે પાસે બારકોડવાળું રેશન કાર્ડ અત્યારે હોય જ છે. બીજી વસ્તુ કે જમીન માટેનો આધાર, તમારી પાસે જે જમીન છે એનો આધાર એટલે કે 7/12 કે 8 એ કાંઈ પણ આધાર હોય એની તમારે એક જરૂર પડશે. બીજું કે તમારે આ સહાય છે બેંકના ખાતામાં જમા થવાની છે, એટલે એક તો તમારી બેંકની પાસબુક અથવા તો બે વસ્તુ નથી જોતી, કાં તો બેંકની પાસબુક અથવા તો તમારો જે રદ થયેલો ચેક હોય એ પણ ચાલે. અને આગળ જો વાત કરીએ તો જે વ્યક્તિના નામે તમારે સહાય લેવાની છે, જે વ્યક્તિની ફોર્મ ભરવાનું છે એનું આધાર કાર્ડ જોશે. અને જે તમે બેંકમાંથી લોન મંજૂર કરાવેલી હોય એનો એક મંજૂરીનો આદેશપત્ર જે છે એ બેંકમાંથી આવતો હોય એ આદેશપત્ર તમારે જોશે. આટલી બધી વસ્તુ ડોક્યુમેન્ટ છે એ બધા વ્યક્તિને ફરજિયાત રહેશે. હવે જાતિનો દાખલો, પણ એ જાતિનો દાખલો છે એ જનરલ કેટેગરી, ઓબીસી કેટેગરીવાળાઓને જરૂર નહીં પડે. ફક્ત અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસસી એસટીના જે લાભાર્થીઓ હોય એના માટે જાતિનો દાખલો પણ જોશે. તો ખાસ તો આ ડોક્યુમેન્ટ તમારે તમારી પાસે જમા રાખવાના રહેશે અને પછી તમારે ફોર્મ ભરવાનું થશે, બરાબર? હવે ફોર્મ તમે ક્યાંથી ભરી શકશો, કેવી રીતે ફોર્મ ભરવું અને છેલ્લી તારીખ કઈ છે એની આપણે જો વાત કરીએ તો અરજીની જે છે એ તમે ઓનલાઈન અરજી કરી શકશો, બરાબર? આઈ ખેડૂત પોર્ટલ છે એટલે કે આઈ ખેડૂત 2.0 જે નવું હમણાં આવેલું છે એના ઉપર તમે અરજી કરી શકશો. તમારી અરજી છે તમે તમારા ગામના વીસી પાસે, એટલે કે તમારા ગામનું જે કામકાજ બધા સંભાળતા હોય કોમ્પ્યુટરનું, એની પાસે કરાવી શકો. તમે તમારા હાથે પણ અરજી કરી શકશો. કેવી રીતે અરજી કરવી એનો આપણે બે વિડીયો મૂકી દીધો છે, એક ટ્રેક્ટરવાળો છે અને એક મોબાઈલવાળો. કોઈ પણ અરજી કરવાની હશે એ વિડીયો તમને એમાં કામ લાગી જશે. અત્યારે હું અહીંયા વિડીયો પણ મૂકી દઈશ. અને કયા ઘટકમાં તમારે અરજી કરવી તો જો અહીંયા બાજુમાં સ્ક્રીનશોટ તમને દેખાય છે, સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે 12 દુધાળા પશુના ડેરી ફાર્મ સ્થાપનાની સહાય યોજના, એ કેટેગરી તમે એમાં જોશો એટલે આ જ રીતનું સેમ ટુ સેમ તમને અહીંયા લખેલું જોવા મળશે. એમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે. હવે અરજી તમારે જે છે એ કરવાની છેલ્લી તારીખ કઈ છે? તો અત્યારે તમારે ફોર્મ છે એ ભરાય છે, તમે ફોર્મ ભરી શકશો અને છેલ્લી તારીખ છે એ 15/6/2025, એટલે હજુ તમારી પાસે ઘણો બધો સમય રહેલો છે, તો ત્યાં સુધીમાં તમે અરજી છે એ કરી શકશો. અને હજુ જો કંઈ ના સમજાય તો નીચે કોમેન્ટ કરી દેજો. બાકી આપણા વોટ્સએપ નંબર છે એ અહીંયા એડ કરી દીધા છે, 9904748802. આ આપણું ઓફિશિયલ વોટ્સએપ ગ્રુપના નંબર છે. તમે એમાં હાઈનો મેસેજ કરી દેજો એટલે તમને ગ્રુપમાં જોડી દેશું અને આવી જે ઉપયોગી માહિતી હશે સૌથી પહેલાં તમને આપણા વોટ્સએપ ગ્રુપની અંદર જ મળશે, બીજે ક્યાંય નહીં મળે. એટલે આપણા વોટ્સએપ ગ્રુપની અંદર પણ જોડાઈ જાજો અને વધારેમાં વધારે આ યોજના છે એનો પણ તમે લાભ લેજો. ઘણા બધા ખેડૂત મિત્રો જે તબેલા બનાવવા માંગતા હોય એના માટે આ એક સુવર્ણ તક રહેલી છે. તો મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.